આજના ઝડુલી મુકામે જે જીએમડીસી દ્વારા સર્વે કરવામાં આવેલી આવેલી ટીમ, જેને અનુસંધાનમાં ચર્ચા કરવા માટે આજુબાજુના ગામમાંથી પધારેલા ઝડુલી ગામના આગેવાનો, વડીલો, મારી માતા બહેનો તેમજ સમસ્ત સમાજના આગેવાનોને મારા જોહાર, જય આદિવાસી, રસિકભાઈ ઉલુગુલામ જિંદાબાદ કરું છું. સાથીઓ, આ સરકાર આપણા વિસ્તારમાં મફતના ભાવે, સસ્તા ભાવે જમીનો પચાવી પાડવા માટે આપણા વિસ્તારમાં અવનવા પ્રોજેક્ટો લાવી રહી છે. સાથીઓ, સરકાર એવું કહે છે કે અમે વિકાસ કરીએ છીએ. વિકાસ વિકાસ કરીને આપણી જે બાપ દાદાની જમીનો વર્ષોથી આદિ અનાદિકાળથી આપણા પૂર્વજો સાચવેલી છે, એ જમીનો વર્ષોથી આપણે ખેડી ખાઈએ છીએ. એ જળ જંગલ જમીન અને આપણી જમીનોને, આપણા ઘરોને ઉજળવાનું કામ આ સરકાર કરી રહેલી છે. ત્યારે સાથીઓ, તમે બધા જોયું હશે, આપણે બધા જોઈએ છે, ઉમરગામથી અંબાજી સુધી જે આપણો પૂરો આદિવાસી બેલ્ટ છે, એ પૂરા આદિવાસી બેલ્ટમાં આપણી જમીનો આ સરકાર કબજે કરીને બેઠેલી છે. તમે જોયું હશે, કેવડિયાની અંદર થોડા દિવસ અગાઉ આપણી છત્રીસ દુકાનો, સાડત્રીસ જેટલા, સાત જેટલા ઘરો આ સરકારે, આ તંત્રએ તોડી નાખવામાં આવેલા હતા. એવી જ રીતના કેવડિયા પછી કેવડિયામાં પૂરું થઈ ગયું, થોડા સમય પછી કુકરદાનો વારો આવવાનો છે. વાડિયામાં તમે જોયું હશે, વાડિયામાં શું થયું હતું. વાડિયામાં બધા આપણે બધા જોયું અને આજે પ્રશ્ન આ મોટી ઝડુલી ગામમાં આવીને ઉભો છે. ત્યારે સાથીઓ, આ કોઈ કુકરદા કે વાડિયા કે ઝડુલી ગામ પૂરતો નથી. આવતીકાલે કડુલી મોડી વાળાનો વારો આવશે, પરમ દિવસે કેવડી વાળાનો વારો આવશે, આગલા દિવસે ધાર સિમેલ વાળાનો વારો આવશે, નિશાણા વાળાનો વારો આવશે. એવી જ રીતના છોટી અંદર, ખેંદા, કુપા આવા બધા ગામોનો વારો આવશે. ત્યારે સાથીઓ, હું સમાજના એક દીકરા તરીકે પાર્ટી સંગઠનો સાઈડમાં રાખીને, નેવે મૂકીને આપણે જો આપણા અસ્તિત્વને બચાવવું હશે, આપણી બાપ દાદાની જમીનો અને જળ જંગલ જમીન જો બચાવવું હશે, ત્યારે પાર્ટી સંગઠનો સાઈડમાં મૂકીને આપણે એક મંચ પર આવીને આ સરકાર સામે આપણે અવાજ બનીને લડવું પડશે. સાથીઓ, આ નાની સૂની લડાઈ નથી. આ સર્વે કરવા વાળી આવી લીટીઓ, આટલા બધા આપણને બંધારણની અંદર પ્રાવધાન મળેલા છે, બંધારણની અંદર આપણને હક અધિકાર આપેલા છે, નીકળી જાય છે. સાથીઓ, બંધારણ એવું કહે છે, બંધારણની અંદર આપણને પાવર આપેલા છે. બંધારણની અંદર પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું ચોરાણું નો કાયદો એવું કહે છે કે ગ્રામ સભાની પરમિશન વગર એ કોઈ પણ પ્રોજેક્ટ નાખનારી હોય કે જીએમડીસી કરવાવાળી કોઈ પણ ટીમ હશે, એ ગ્રામ સભાની પરમિશન વગર લઈ અહીં આપણે આપણા વિસ્તારમાં આવી શકતી નથી. સાથે સાથે આપણા વિસ્તારમાં પાંચમી અનુસૂચિ વિસ્તાર લાગે છે. પેસા એક્ટ ઓગણીસો છન્નું નો કાયદો પણ અહીંયા ઓલરેડી અમલમાં છે. એવી જ રીતના આપણા વિસ્તારમાં દરેક ગામમાં પ્રથા અને રૂઢિગત ગ્રામ સભા દરેક ગામ દીઠ સંપૂર્ણપણે અમલવારી થઈ રહેલી છે અને અમલમાં છે. છતાં પણ આ સર્વે કરવાવાળી ટીમ આ ગ્રામ રૂઢિગત ગ્રામ સભાની કોઈ પણ પરવાનગી વગર અહીંયા આપણા વિસ્તારમાં ઘૂસી જાય છે. ત્યારે સાથીઓ, બંધારણની આર્ટિકલ તેર પોઈન્ટ ક મુજબ પણ આ સંપૂર્ણપણે આ સર્વે કરવાવાળી ટીમ આનું ઉલ્લંઘન કરી રહેલી છે. સાથીઓ, સમાજના એક દીકરા તરીકે હું સમાજના નેતાઓને પણ કહું છું, આ લડાઈ આપણા અસ્તિત્વને બચાવવા માટે છે, ત્યારે તમે પણ આવો. જે દિવસે આપણું આ અસ્તિત્વ આપણું બચશે નહીં, આ સમાજ જે વોટ કરનારો જ અહીંયા રહેશે નહીં, ત્યારે તમે પણ કોઈ નેતા બનીને કે તમને કોઈ મત આપનારો કોઈ નહીં હશે, ત્યારે તમે નેતા બનીને પણ તમારી પાર્ટીમાં તમે જવાના નથી. ત્યારે સાથીઓ, આ લડાઈ આ તમારે લડવાની છે. અમે તો નાના માણસો છીએ, નાના માણસો છે ને આજે સમાજની લડાઈ લઈને નીકળેલા છે અને અમે બંધારણીય રીતે લડાઈ લડીએ છીએ. સમાજના નાના નાના માણસોનું કામ કરી રહેલા છે. તમારી અંદર પાવર છે, તમારી સિસ્ટમ છે, તમારું આખું પ્રશાસન છે, ત્યારે તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, સમાજના એક દીકરા તરીકે વિનંતી કરું છું કે તમે તમારી જ્યાં પણ યોગ્ય જગ્યા પર જે રજૂઆત કરવાની હોય એ રજૂઆત તમે કરો. આદિ અનાદિકાળથી અમે રહીએ છીએ, વિકાસ સાથે અમે સહમત છીએ, વિકાસ સાથે અમને જરાય વાંધો નથી. પણ આવનારા સમયમાં આવા અવનવા પ્રોજેક્ટો આપણા વિસ્તારમાં સરકાર જો લાવવાની વાત કરશે ત્યારે આ સમાજના નેતાઓને પણ હું કેમ છું, આ મંચ પરથી આવનારા સમયમાં તમારો પણ બહિષ્કાર કરીશું. આવનારા સમયમાં તમારી પણ તમારી સામે પણ અમે ઝુંબેશ ચલાવીશું. સાથીઓ, વિશેષ વધારે કંઈ કહેવાનું રહેતું નથી. આગળના વક્તા બોલશે, પણ જ્યારે પણ અમારી જરૂર પડશે, ઝરડીવાળા એકલા નથી, તમારી સાથે અમે કુકરદા વાળા પણ છે, વાડિયાવાળા પણ છે, અમારો આખો વિસ્તાર તમારી સાથે છે. જ્યારે જ્યારે પણ જરૂર પડશે અમારો વડીલ આવીને ઉભો રહેશે, અમારી માતા બહેનો આવીને ઉભી રહેશે અને તમારે પણ જ્યારે પણ અમારે સાથ સહકાર જરૂર પડશે અમે આવીશું અને અમારે પણ તમારે સાથ સહકારની જરૂર પડશે ત્યારે ચોક્કસપણે તમે પણ આવીને ઉભા રહેજો અને એકતા બનાવીને રાખજો. આવનાર સમયમાં આપણી દુઃખદાયક પીડા આપણે ભોગવવાના છે. આવનાર સમયમાં સરકાર સામે જો લડવું હશે તો આપણે એકતા રાખવી પડશે. સાથીઓ, વધારે વિશેષ કંઈ કહેવાનું રહેતું નથી. તમે બધા જાગૃત છો, બધું જાણો છો, છતાં પણ હું તમારું એક ધ્યાન દોરવા માટે કહું છું, આપણે બધા લડવું પડશે. આપણી પાસે એક બોણી એક બોણી પહેર રજા આપણે અન્યાય તો આ સરકાર સામે આપણે લડના હોઈએ.